અમારા જ સાહેબો છે, જે કાંઈ હોય ઉતારો વિડીયો.
આ તો સાહેબોને મળો ને, ઓફિસે જાઓ, જે સાહેબો લઈ ગયા એની ફરિયાદ કરો અને પરિપત્ર એની પાસે માગો.
હા, તમે આવો ઉપર એટલે અહીંથી નો લઈ શકો આ બધું પડ્યું હોય તો.
બરોબર? અહીંથી લઈ શકે, લઈ શકે, પૂછી લેજો કમિશનરને.
તો બતાવજો હવે મને લઈને.
આ તો તમે રાખી જોઈજો હવે.
હમણાં બોર્ડ છોડાવીને રાખું, બોર્ડ છોડાવીને રાખું, અહીંયા લઈને બતાવજો મને શેરીમાંથી.
અરે તો રાખો, આ રોડ ઉપર રાખશો ને તમે.
રોડ ઉપર નહીં, આ શેરીમાં દબાવીને રાખીએ.
આ શું છે? આ શું છે? આ શું છે? રોડ રસ્તો હે?
આ બધાની ગાડી પડી, ઉપાડો ને. શેરીમાં 500 બોર્ડ છે.
પાર્કિંગ પાર કોને કોને?
આ આખી શેરીના બોર્ડ ભરેલા. કોનું ઉપાડ્યું તમે? તમે કોનું ઉપાડ્યું શેરીમાં?
હું બધાનું ઉપાડું, બધાનું.
દેખાડો. હાલો બતાવો, હાલો મને ભેગા.
મારે કોઈ નથી આવું. તમે મને હાથ નો અડાડતા, હાથ નો અડાડતા, તમે હાથ નો અડાડતા દાદા, હાથ નો અડાડતા મને.
તો પછી આંગળીનો ચીંધો નીચે રાખીને વાત કરો, નીચે આંગળી રાખીને વાત કરો,
તમે હાથ નો અડાડતા હો, હાથ ને અડાડવાનો મને.
નીચે આંગળી રાખીને વાત કરવાની.
એની હાથ અડાડો એટલે બધું થાય, હાથ અડાડો એટલે બધું થશે હો.
આમ આમ આંગળી નહીં કરવાની. ઉપાડો ને શેરીમાંથી
જવા દો દાદા,
બધે ઉપડશે, ઉપડશે બધું.
તો ખબર પડે કે આમ ઉપડે એ.
રોડ ઉપર રાખી જોજો એટલે ઉપડશે હો.
હાલવા જેવું રાખો ને આ ભાઈને અંદર જવું.
આને રોડ કહેવાય, આને શેરી કહેવાય.
કોને કીધું? શેરીમાં ને રોડ બે એક જ છે, બે ને નિયમ હરખા છે.
તમને કઈ ખેંચવાનો કે અધિકાર કે રાઈટ નથી.
બધોય છે, બધોય છે, જોઈ
જવા દો
તમે અમારા સર્વન્ટ છો, પબ્લિક સર્વન્ટ છો, તમે પબ્લિક સર્વન્ટ છો.
લેજો. કોણ? એટલે પબ્લિક સર્વન્ટ તો શું છે?
અમારા પૈસાથી તમારો પગાર પડે છે.
તો શું થઈ ગયું? તો શું થઈ ગયું? પબ્લિક
દાદા, જવા દો.
એટલે પબ્લિક અરે દાદાગીરી હાથની ક્યાં કરો?
સર્વન્ટ પબ્લિક તો શું થશે? હાથ કેમ અડાડો?
હા, તમે લઈ આવું બોર્ડ રાખીને દેખાડે જોઉં જો.
આ રાખો તમે તમારે સરકારના નિયમની કામ થશે, તમે બોર્ડ લઈ આવીને રાખજો.
આ રહ્યા બધી શેરીમાં બોર્ડ છે, તમે કોનું બોર્ડ ઉપાડો છો?
બધાયનું ઉપાડશું અમે.
ઉપાડ્યું કેટલાનું દેખાડો ને એકાદાનું.
તો તમારું બતાવો ને, ઉપાડ્યું હોય તો.
કાલે જ ઉપાડ્યું.
તો એને કયો ને જેને ઉપાડ્યું હોય એને.
હા, એ આવવા દે દરબારને, નીકળે ની જરા જવું આવે એટલે.
તો હું કરશો એ દરબારને?
હા, એને આવવા તો દ્યો.
નીકળવા દ્યો દરબારને, એટલે ધમકી દ્યો.
હા, ધમકી નહીં ને આવવા દો ને કહીશ કે અહીંથી કેમ ઉપાડી.
આ ધમકી દ્યો તમે તમારે દરબારને આવવા દ્યો.
એ ધમકી દેવું તમારું કામ.
કોણ ધમકી? અમે કોઈને નહીં, સરકારી કામ કરી, સરકારી નિયમથી જ કામ કરે.
હા, સરકારી કેવા કામ કરો એ ખબર હે મને.
તમને ખબર હોય તો રજૂઆત કરો, નથી કરતા કે ચોરી કરતા હોય.
હા, કરીશ કરીશ.
અમે ચોરી નથી કરતા, ખોટું કામ નથી કરતા હો.
હા, તમને દેખાડીશ કોણ ખોટું કામ કેટલું કરો એ દેખાડીશ, દેખાડીશ, દેખાડીશ.
બરોબર? કાયદા જેનું જાણતો એને બતાવજો હો. આ દેખાડજો તમે તમારે.